એ મોટાભાઈ,
આ ભાઈ, હું કોઈનો મોટો ભાઈ નથી હો.
અલે માલે હે ને એક તદી થીવવાની હતી.
કોની ચડી?
માલે પોતાની.
પોતા અને હવે પોતા હાટું તમારે ચડી સીવડાવવી પડે છે પોતું બનાવવા હાટું?
અલે પોતાનું એટલે માલે થૂદને પેલવા.
ઠીક, તમારે પહેરવા હાટું, ઠીક, એવી રીતે પોતાના હાટું ચડી જોઈએ. હા
હા, તો આપણે તમે થીવી દેહો.
હા, સીવી દે.
તો પે તદી છે ને એવી રીતે લાથવાની છે કે પદની નીચે લદી અદી થાય.
પેન્ટ બનાવવું હે કે ચડ્ડી બનાવી હે?
બનાવવી હે તદી જ, પણ પેન્ટ દેવું લાદવું જોઈએ.
તમારે જેવું બનાવવું હોય ને એવું હું બનાવી દઈશ, પણ મને એ તમે એક વસ્તુ કહો કે તમારે કોટનમાં બનાવવું હે, સાટીનમાં બનાવવું હે કે જીન્સમાં બનાવવું હે?
તોતનને થાતી ને એટલે હું
એ કાપડ આવે.
અચ્છા તાપલ તો એ તામ તલો ને મને હે ને તો એવું એવી તદી થીવી દ્યો કે છે ને મને પેન્ટ દેવું લાદે, પછી આદલ પાછળ થીતા હોય, પછી એકદમ એક તેન હોય જેમાંથી આપણે એક નંબર તલીએ દઈએ અને પછી આપણે હે ને ફલવા થઈ હદીએ ધીંથ પેલીને.
આ એ હમણાં તમને જીન્સની ચડી મસ્તીની બનાવી દઉં, હાલો.
શું ભાવ છે?
હજાર રૂપિયા.
એટલે મોટા ભાઈ ત્રણસો રૂપિયામાં થીવે છો બધાય દામમાં.
એ ભાઈ, જીન્સનો ભાવ જાજો હોય હો.
ધીંથ નથી કીધું, તદી થીવી છે.
આપા જીન્સની ચડી કરવી હે ને?
તદી ધીંથની નથી તલવી, તદી તલવી છે પણ પેન્ટ દેવલી તલવી છે.
આપા તોય હજાર રૂપિયામાં હું કાપડને સિલાઈનું બધુંય કરી દઈશ.
હું તમને હે ને તામ તલો, તમે દૂતાને લ્યો, હું તમને તાપલ આપી દઉં.
હા તો આવો ને દુકાને આવો, હાલો.
હા હા.